લાખો લોકો વસતા હોય છે જેને કોઈ વ્યસન નથી હોતું અને કરોડો લોકો એવા પણ વસે છે જેને અનેક પ્રકારના વ્યસનો છે તો આવું કેમ માણસ કેમ વ્યસન અપનાવી લે છે અથવા તો વ્યસની બની જાય છે અને અસંખ્ય લોકો અસંખ્ય સંસ્થાઓના પ્રયાસોથી વ્યસન મુક્ત પણ થઈ જાય છે તો એવું પણ કેમ તો એ વિષય ઉપર વાત કરવા આપણે જાણીએ છીએ કે બ્રહ્માકુમારી સંસ્થાન છે એમણે દેશમાં અને વિદેશમાં બહુ મોટી ઝુંબેશ ચલાવીને કરોડો લોકોને વ્યસન મુક્ત કર્યા છે તો અત્યારે મારી સાથે બ્રહ્માકુમારી સંસ્થાનના નેશનલ એટલે કે રાષ્ટ્રીય કક્ષાના જે મીડિયા સંયોજક છે મીડિયા વિંગના સંયોજક જાણીતા લેખક છે જાણીતા કોલમિસ્ટ છે આધ્યાત્મિક સ્પીકર છે મોટિવેશનલ સ્પીકર છે એવા જેમને જેમના ખાસ હું ઉલ્લેખ કરીશ કે આઠ હજાર પાંચસો થી વધુ આર્ટિકલ્સ જેમના પચાસ થી વધુ અખબારોમાં ભારતમાં નેપાળમાં અને તો મે પહેલા કીધું મારો મારો પહેલો સવાલ તો એ છે કે પાંચ વર્ષની ઉંમર સુધી સાત વર્ષની દસ વર્ષની આપણને કોઈ વ્યસનની જરૂર નથી પડતી નથી ચા પીવાની જરૂર પડતી નથી

વ્યસન એટલે કેવું વ્યસન પણ સાંભળો જે વાત છે જી આ બધા બાળકોમાં આજકાલ મોબાઈલ નું વ્યસન છે ગેમ રમવાનું વ્યસન છે પણ કાનમાં વ્યસન સાંભળે છે જયારે તો આપણને સહેજે એમાં કે આ તો સિગરેટ ગુટકા ને દારૂ ને એવું જ હશે હવે આપણે એકવીસમી સદીમાં જીવી રહ્યા છે જે ટેકનોલોજી યુગ છે એમાં બાળકો પણ હવે આની પકડમાં એવા ફસાઈ ગયા છે ધીરે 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 પછી હજી તો નવ દસ અગિયાર વર્ષ ના થયા ત્યાં ગુજરાતમાં બધે અને ક્યાંક ક્યાંક તો મેં એવું પણ જોયું છે અમુક ભારતના મોટા મોટા શહેરોમાં કે અગિયાર બાર વર્ષના બાળકો જે છે એ સિગરેટ પણ પીએ છે

આ વસ્તુ ભયા હોય છે ને એની ઉપર ખુબજ મોટા પાયે ઝુંબેશ કરવી જરૂરી છે અન્યથા દેશનું ભવિષ્ય જે છે એ ઘણું પછી નબળું થતું જશે એવું મારું માનવું છે રજુડીજી આ તો આપણે બાળકોની વાત કરી પણ મોટા લોકો જે હોય છે ઘણી વખત મોટી ઉંમરે પણ વ્યસન કરતા શીખે છે બાળકોમાં તો વ્યસન છે જ આપે કીધું એ બહુ સાચી વાત છે પણ મોટી ઉંમરે લોકો બિનજરૂરી રીતે મને મારા વ્યવસાયનું ટેન્શન છે મારે મારી જોબનું ટેન્શન છે એમ કરીને પછી જાત જાતના વ્યસનો જેનો હું આ પ્લેટફોર્મ પરથી ઉલ્લેખ નથી કરવા માંગતો પણ એનું શું કારણ આજે હું કોઈ પણ પ્રકારના વ્યસન વગર જીવી શકું છું આપ વ્યસન વગર છો તો એવું કેમ ના શક્ય બને કે પચીસ ત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ વર્ષના પુરુષો નિર્વ્યસન તરીકે જીવી શકાય છે સરસ રીતે જીવી શકાય છે છતાં પણ ત્યારે તો કોઈનું પ્રેશર એટલે એ લોકો જોબનું કે વ્યવસાયનું પ્રેશર એવું બતાવે છે વાસ્તવમાં એવું તો મારી દ્રષ્ટિએ તો હોતું નથી આપનો અનુભવ થોડો શેર કરો તો મેં આની ઉપર ઘણું બધું લખેલું છે એમાં મેં એક મારી કોલમમાં એક લખ્યું છે કે જે વ્યસક લોકો છે ઉમરવાન એમને વ્યસન ની અંદર ફસાવાનું સૌથી મોટું કારણ જે છે અમુક પળોની એક પ્રકારની રિલેક્સેશન આપણે એક કારણ કે મેં મેડિકલ સાયન્સ નો પણ લગભગ અગિયાર વર્ષ સુધી રિસર્ચ કરેલું છે તો એક આપણા શરીરમાં અમુક જેને કહે છે હેપી હોર્મોન્સ એમાં ડોપામાઇન હોય છે ઓક્સિટોસિન હોય છે એવા ઘણા બધા હોર્મોન્સ હોય છે એ તમને ઘણી બધી ક્રિયાઓ કરવાથી મળે દાખલા તરીકે તમે સવારના ઉઠીને જો દોડવા જાઓ અડધી કલાક એમાં તમને જે પરસેવો છૂટે એનાથી બી પ્રાપ્ત થાય છે અથવા તો તમે કોઈ સારું સંગીત સાંભળો એનાથી પણ થાય છે તમે કોઈ ધ્યાન કરો એનાથી પણ થાય છે અને તમે કોઈ સિગરેટ કે ગુટકો ખાઓ એનાથી પણ મળે છે બરાબર તો આ પ્રકારે તમારી અંદર સંતુષ્ટતા અને કાલ્પનિક સુખની જે અનુભૂતિ અમુક ક્ષણો માટે કરાવનારી કારણ કે જેટલા પણ વ્યસનો છે એની અંદર નિકોટિન નામનો એક દ્રવ્ય હોય છે જી જી નિકોટીન તમને અમુક ક્ષણો માટે આભાસ કે અનુભૂતિ કરાવે છે સુખની બરાબર તમે તમારી બધી ચિંતાઓ ભૂલી જાઓ એકદમ એકદમ તમે રિલેક્સ થઈ જાઓ એટલે વયસ્ક લોકો માટે આ એક બહુ મોટું કારણ મારે હિસાબે રહ્યું છે અને બીજું કારણ જેમ મેં પેલા પણ કહ્યું મેં મારા પાંત્રીસ વર્ષના યોગી જીવનમાં ઘણા લોકોને મળ્યો છું જે મેં જેમને પણ પૂછ્યું છે એમાં સો માંથી નવાણું લોકોનો જવાબ એ જ છે કે અમે તો આ સિગરેટ શરાબ કે ખાતા અમારા દોસ્તાર પાસેથી શીખ્યા એટલે સો માંથી નવાણું લોકો કોઈ કે કીધું એટલે એ લોકો

લાખો લોકો ને કરોડો લોકો અલબત્ત વ્યસન મુક્ત કર્યા છે તો એવી કોઈ જાદુઈ છડી આમ ફેરવો છો લોકો ત્રીસ પાંત્રીસ વર્ષના વ્યસનીઓ છે આમ તરત જ બહાર નીકળે નીકળી જાય અને

ફસાઈ ગયો છે અને મદદ માટે એ આજે જોર જોર થી ચીસાચીસ કરતો હોય છે જયારે એને ડાળી સહારો આપીએ છીએ આપણે તો પણ એ આજે નીકળી આવે છે તો એ ડાળી સહારો એટલે અમે લોકો એ વ્યક્તિની અંદર એક પ્રકારે એક જાગૃતિ જેને કહીએ કે એક પ્રકારે એની અંદર એ એક દીવડો પેટાવી દે છે જાગૃતિનો કે ભાઈ આનાથી નુકસાન શું થાય છે કારણ કે વ્યસન તમે અમુક વર્ષો સુધી જયારે

સમગ્ર ભારત વર્ષમાં ખુબજ મોટે કાર્યક્રમો અમે કરીએ છીએ કારણ કે કેન્દ્ર સરકાર દ્વારા આ મદદ અમને મળી રહી છે એટલે કમ્પલસરી જેટલા પણ જિલ્લાઓ ગામડાઓ શહેરો ટાયર ટુ ટાયર થ્રી જેટલા પણ જે બધે અમે બહુ મોટા પાયે

ગુજરાત શરૂઆત ત્યાંથી શરૂ કરવામાં આવી છે અને હવે તો એ સંપૂર્ણ ગુજરાતમાં બે હજાર છવીસ એક વર્ષ માટે ફેબ્રુઆરી ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી આ અભિયાન ચલાવવામાં આવશે અને રોજ ઠેર ઠેર ઠેક ઠેકાણે પ્રોગ્રામો બહુ મોટા પાયે કરવામાં આવી રહ્યા છે जी शाते शाते जे नि चाहते छते અમે કેન્દ્ર સરકાર દ્વારા સંચાલન જેટલી પણ આપડી ગવર્નમેન્ટ ઓર હોસ્પિટલ્સ છે એ લોકોના જે સ્ટાફ છે એ લોકોને પણ એજ્યુકેટ કરવા માટે એક અલગ થી અમે કોર્સ ડિઝાઇન કર્યો છે જે એ લોકોને બી અમે કાંખ્યા છે ડૉક્ટર તરીકે તમને તાવાયો મલેરિયા છો કે જે પણ તમે હોસ્પિટલનો दाखल થયા જી ઓર દાવ દાવ કરતો તમે છૂટી આપી દીધી પણ અમારું આ એક પ્રપોઝલ હતું કે ભઈ દરેક સરકારી દવાખાના અને હોસ્પિટલમાં

દાખલ પણ પણ છે તો ફસાયેલા પ્રયાસ કરો છો છો એના મનમાં એક દીવો પ્રગટાવો સિગારેટના પાકીટ ઉપર લખેલું જ છે સ્મોકિંગ ઇન્જિરિયસ ટુ હેલ્થ ફિલ્મોમાં જ્યાં પણ સિગારેટો પીવાતી ત્યાં ફરજિયાત એક સ્ટીકર આવે છે કે ભાઈ આ જાન લેવા છે જાહેરાતો ટીવી ઉપર એટલી આવતી હોય કે ભાઈ ફેફસા ખલાસ થઈ જાય છે વગેરે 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 પણ તોય લોકો સમજતા નથી સુધરતા નથી અને આપની સંસ્થા બ્રહ્માકુમારીસ દ્વારા જે પ્રયાસ થઈ રહ્યા છે એમાં કરોડો લોકો દેશનમુખ થઈ ગયા એ નજર સામે છે હું એવું સમજું છું મારો મત એવો છે કે ક્યાંક સ્પિરિચ્યુઆલિટીનો જે ટચ થાય છે માણસને આધ્યાત્મિકતાનો ત્યાંથી માણસ રસ્તો બદલે છે માત્ર સિગારેટના પાકીટ ઉપર લખી નાખવાથી અથવા તો માત્ર ફિલ્મોમાં પેલા કેપ્શન મૂકવાથી કદાચ માણસ પાછો નથી માણસ મને ખબર છે કે હું સિગારેટ પીવું તો મને કેટલું નુકસાન હું જાણું છું પણ છતાંય મારે આશરો લેવો પડે છે ક્યાંક સ્પિરિચ્યુઆલિટી હું એમ સમજું છું કે એક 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 આધ્યાત્મિક સ્પર્શને કારણે માણસ પાછો વળી જાય છે જે પ્રયાસ આપ કરી રહ્યા છું હું મારું મારો અંગત મંતવ્ય છે આપની વાત એકદમ સો ટકા સાચી છે અને સાથે હું પણ કહીશ કે આજે મનુષ્યની જે સાયકોલોજી છે આજે તમને તમે કોઈ વસ્તુની તમને આદત છે એના કરતા વધુ સારી વસ્તુ હું તમને આપું તો હું એ છોડીને આ પકડી લેશું બરાબર છે નાના બાળકને ને આપડે નાના હતા ત્યારે ચોટે આ ચોટે જો આ લે આ લે એટલે એક સમાજ તરીકે અને એક સંસ્થા તરીકે બી અમે અમારી જવાબદારી સમજીએ છે પણ તેમ છતાં હું જેટલા પણ આપણા પ્રેક્ષક જોઈ રહ્યા છે એમને જરૂર કહીશ કે આવા લોકોને પરિવારનો બી જો પ્રોપર સપોર્ટ મળે ને તો પણ જલ્દી લોકો આમાંથી બહાર નીકળી શકે છે એક નાનો દાખલો આપું છું ઘણા ઘરમાં આવી રીતે બાળકો જે છે એ લોકો આ તો તમે વ્યસન ની વાત કરો છો પરંતુ આજે બાળકોમાં ડ્રગ્સ જે છે હા જે આજે કેટલા પ્રકારના ડ્રગ્સ છે અફીમ છે ને હેરોઈન છે ને ગોળીઓ આજકાલ તો ઘણી મેન્ટ્રેક્સ આ તે ઘણું બધું આવે છે પાર્ટીઓમાં જેને પાર્ટી ડ્રગ્સ તરીકે ઓળખાવામાં આવે છે

પાન ફાકી વ્યસન છે કે સ્મોકિંગ નું વ્યસન છે તો એના દીકરા પાસે મગાવે કે મારા માટે ફાકી લેતો આવો બજારમાંથી એક સિગારેટ નું પાકીટ લેતો આવો બીડી લેતો આવો ક્યારેક દીકરાઓ આજે ન હોય તો દીકરીઓ પાસે પણ મગાવે એવા પણ દાખલા છે નાની દીકરી હોય તો મોકલે કે દુકાને જે આમાં આપણું ખાતું ચાલે છે ત્યાંથી ઉધાર આવશે તો આ વસ્તુ પણ બાળકોમાં ક્યાંક ભવિષ્યમાં વ્યસની થવાની પ્રેરણા બિલકુલ અને આ બહુ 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 ખૂબ જ મોટી ભૂલ છે જે જેટલા પણ પિતાઓ જો આ કાર્ય કરી રહ્યા છે આપ પોતાના બાળકોને નરક તરફ ધકેલવાનું કામ કરી રહ્યા છો માટે મહેરબાની કરીને આવું ના કરો અને આપ પોતે ફસાણા છો પરંતુ પોતાના બાળકોને પણ એની અંદર તમે ફસાવાનો એક માર્ગ સૂચવી રહ્યા છો તો આ નહીં કરો આ દિલથી અમારી આ વિનંતી છે અને આપ પોતે પણ અમે લોકો ઘણા કેમ્પ કરીએ છીએ સાહેબ

ના ના અમારે આવી રીતે જેમને ઘાંઠ થઈ જાય છે કોઈ ના શકો એટલી તકલીફ થાય જી જી રાજુજી કેટલાય લોકો એવા આપડી નજર સામે આપડે અનુભવ આવતા હોય છે જે લોકો એવા દાખલા આપે કે ભાઈ ફલાણી વ્યક્તિ છે તો પચાસ વર્ષથી સ્મોકિંગ કરે છે એને કઈ ના થયું હોય પિંચ્યાસી વર્ષ જીવા નેવું વર્ષ જીવા કઈ નથી થાતું પાંચમ માંડી હોય તો ગુજરાતમાં તેવું અમે બોલતા હોય છે પાંચમ માંડી હોય તો છઠ નથી થતી આવું બધું બોલતા હોય છે વાસ્તવમાં અમે એવા દાખલા નથી આપતા કે ભાઈ ફલાણા ભાઈ પાંત્રીસ વર્ષે તમાકુ ખાતા હતા કે સ્મોકિંગ કરતા હતા કે એને કારણે કેન્સર થઈ ગયું મોટે ભાગે લોકો સેફ એક્ઝામ્પલ શોધતા હોય છે કે ફલાણા દાદા હતા નેવું વર્ષ જીવા એ તમાકુ ખાતા તેને ક્યાં કઈ થયું કુદરતી મૃત્યુ થી એનું મોત થયું છે તો આ પણ એક બારી હોય છે આપ પણ આ બધા કેમ્પ ને ચલાવતા હોય છે આપના સંપર્ક લોકો એને પાસે પણ આવા કદાચ જ બાના આપે પણ સાંભળ્યા હશે મને ખુશી છે તમે આ પ્રશ્નો પૂછ્યો મારા પરિચય માં એકવા ભાઈ જે છે જી અ લગભગ 60 વર્ષ થી રેગ્યુલર રોજ રાત ના ખોલીને શરાબ પીએ એ

બરાબર છે આપણને તો ખબર નથી સમજો કઈ નો થાય ને દેહ છૂટી જાય એના કોઈ પૂર્વજન્મ ના પુણ્ય કરેલા બાકી હશે બરાબર છે આ જન્મમાં એને પુણ્યનું ફળ મળતું હશે એનો મતલબ એમ છે કે ભાઈ એને જોઈને આપણે બી ઝેર ખાવાનું શરૂ કરવાનું બરાબર છે આજે ઘણા લોકો આપણે જોઈએ છે ઓલા જે સાપ લઈને ફરતા સપેરા એને તો ડંક ડંક તમે લ્યો ને સાપ લઈને રોજ સુવર સાપ ની સાથે સુવર રોજ ઈશ્વરે જીવન જીવવાની

બરાબર છે કોઈ શું કરે છે એનું અનુસરણ નહીં કરો બરાબર છે જી રાજયોગીજી આજ આપ વ્યસ્તતા વચ્ચે પણ અમારી સાથે ઓનલાઈન જોડાયા અને ધુમ્રપાન નિષેધ દિવસે સરસ પ્રેરક વાતો કરી ખૂબ અમને આનંદ થયો આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ અને આપની સંસ્થા દ્વારા જે બ્રહ્માકુમારી દ્વારા જે કામ થઈ રહ્યું છે પૂરા દેશમાં એ અદ્વિતીય છે મને લાગે છે કે આ રીતે સિલસિલો ચાલુ રહેશે તો ચોક્કસપણે આવતા દેશમાં વ્યસન મુક્ત લોકોની સંખ્યા બહુ મોટી થઈ જશે એમાં કોઈ શંકા ને સ્થાન નથી અમારા દર્શકોને એક સરસ સંદેશો આપી દો આમ તો આપની બધી વાત સંદેશા જેવી જ છે પણ એક વિશેષ સંદેશ આપી દો તો હું હવે જે કહીએ છે કે રિવર્સ સાયકોલોજી જી તો જે પણ છે એમને હું કહું છું જે વ્યસની છે એમને કહું છું કે તમે વ્યસન નઈ છોડો અચ્છા સાંભળી રહ્યા છો વ્યસન છોડવાનું નથી કેતો હમ વ્યસન રાખો પણ હકારાત્મક વિચારવાનું વ્યસન કરો કોઈના જીવનની અંદર પરિવર્તન વ્યસન કરો વ્યસન કરો કોઈ આજે નીચે પડી ગયો એને હાથ આપીને ઉભો કરવાનું વ્યસન રાખો વાહ તમારા પોતાના જીવનમાં મૂલ્યોને ઉતારીને જીવન પરિવર્તન લાવવાનું વ્યસન રાખો